I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ અને ત્રણ સહાયકો દ્વારા ગ્રામજીવન સ્વાવલંબન યાત્રાનું ટાડી લીંબડી શ્રીરામ આશ્રમશાળા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ દ્વારા એકસો પચાસમી સરદારભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે પગપાળા યાત્રા કાઢી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું સ્વાવલંબી બનવાનું સૂત્ર સાર્થક થતું જોવા મળે છે. ગ્રામજીવન સ્વાવલંબન સરદાર પટેલ અને સ્નાતક અને સ્વાવલંબન આત્મ ભારત સહિતની આ ચાર મુદ્દાઓની યાત્રા લઈ અને નીકળેલી યાત્રાનું ટાડી ખાતે ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ચાર મુદ્દાઓ લઈને નીકળી ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના ટાડી શ્રીરામ આશ્રમ શાળા ખાતે ગુજરાત સ્વાવલંબી યાત્રા નીકળી હતી અને સ્વદેશી ચલણનો સંદેશો અને આત્મનિર્ભર ભારતનો સંદેશો લઈ અને ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ સાથેનો સંદેશો લઈને નીકળ્યા છે. ગુજરાતના દસ હજાર શાળાઓના પચાસ હજાર વિદ્યાર્થીઓને અને ચોત્રીસ જિલ્લાઓ અને સત્તર મહાનગરપાલિકાઓમાં આ સંદેશો પહોંચાડી તારીખ સાત અગિયાર બે હજાર પચીસથી પંદર અગિયાર બે હજાર પચીસ સુધી સ્વદેશીનો સંકલ્પ લઈ અને પચાસ હજાર જેટલા વિદ્યાર્થીઓને સંકલ્પ પહોંચાડવાની નેમ સાથે નીકળ્યા છે. ગુજરાત વિદ્યાપીઠના આચાર્ય શ્રી દેવવ્રતજી, કુલપતિ ડોક્ટર હર્ષભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ યાત્રા ઓગણત્રીસ વિદ્યાર્થીઓ અને ત્રણ સહાયકો સાથે નીકળી છે. સરદાર પટેલ દ્વારા પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કરી અને લોખંડી પુરુષ તરીકે જાણીતા થયા હતા. ડોક્ટર જ્યોતિ ડી લાંબા દ્વારા પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર. આજે અમે આ ટાંડી શ્રીરામ આશ્રમ શાળા પર આવીને ઉપસ્થિત છે, ત્યારે આજે ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ જે સ્વદેશી સંદેશો લઈને પધારે છે, ત્યારે આપણે એમના આ ટીમના લીડર સાહેબ છે, એમને આપણે આ ગુજરાત વિદ્યાપીઠના સ્વદેશી સંદેશો લઈને આપ આ ગુજરાતને, વિદ્યાર્થીઓને અને દેશને શું સંદેશો પુગાડવા માંગો છો એ આપ જરા થોડી આપની ભાષામાં હાઇલાઇટ કરશો.
गुजरात विद्यापीठ जो उन्नीस सौ बीस में जिसकी स्थापना हुई है और पूरे देश भर में असहकार आंदोलन की शुरुआत जब हुई थी तब अहिंसक लड़त के साथ દેશનું નવઘડતર કરવા માટે जो इच्छा थी उसमें एकादश व्रत शिक्षण के साथ रचनात्मक कार्यक्रम शुरू किए और इन कार्यक्रमों के अंतर्गत राष्ट्रीय शिक्षण महत्व का जो भाग था, અંગ્રેજી શિક્ષણ કે બહિષ્કારને આયાન સાથે ગાંધીજીએ રાષ્ટ્રીય વિદ્યાપીઠની સ્થાપના માટે સકારાત્મક વાતાવરણનું નિર્માણ કર્યું અને એક ગુજરાત વિદ્યાપીઠની શિક્ષણ પ્રણાલીમાં વિદ્યાર્થીઓને સમાજ માટે કાર્ય, છાત્રાલય, સમૂહ જીવન, પ્રાર્થના અને સાદગી દ્વારા તથા સ્વાવલંબી જીવન માટે શ્રમ કાર્ય, સફાઈ અને કૌશલ્યવર્ધન કાર્યક્રમનો પ્રાયોગિક કાર્ય અને ક્ષેત્ર કાર્ય દ્વારા અનુભવ કરવામાં આવે છે. સાદગીપૂર્ણ જીવન અને ઉચ્ચ વિચાર શ્રેણીના ગાંધીવાદી મૂલ્યોના પાલન ઉપરાંત ગુજરાત વિદ્યાપીઠમાં કેળવણીમાં ખાસ કરીને ચરિત્ર નિર્માણ અને યુવાનોના સર્વાંગી વિકાસના પાસાને પ્રાધાન્ય આપવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓનો સ્નાતક થયા પછી રોજગાર નિર્માણની દિશામાં પોતાનો સ્વતંત્ર રોજગાર વિકાસ કરને में સક્ષમ બની શકે છે. અને વિદ્યાપીઠનું હરિયાળું પરિસર શૈક્ષણિક અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓથી સંભર અને ગતિશીલ રહે છે. ગુજરાત વિદ્યાપીઠમાં વિવિધ સ્નાતક, અનુસ્નાતક અભ્યાસક્રમો ચાલે છે અને જ્યાં વિદ્યાર્થીઓને બહુ શીખાય અને મૂલ્યવર્ધિત અને કૌશલ્યવર્ધન અભ્યાસક્રમોની વિશાળ શ્રેણીમાંથી વિવિધ પસંદગી મળે છે.
મેડમ, આ ગ્રામજીવન સ્વાવલંબી યાત્રા જે તમે ક્યાંથી કાઢી અને ક્યાં પૂર્ણ કરવાના છે અને કઈ તારીખે કરશો?
આ ગ્રામજીવન જે યાત્રા છે અમે દસમી નવેમ્બરથી શરૂ કરી છે અને પંદરમી નવેમ્બર સુધી એ ચાલશે.
ક્યાં ક્યાં જઈને તમે આ પૂર્ણાહુતિ કરવાના છો?
આ પૂર્ણાવતી તો અમે બધા ગામોમાં જઈએ છીએ અને ત્યાં જઈને આ કાર્યક્રમ દ્વારા છેલ્લા ગામ જે હશે એ મને ખબર નહીં, પણ અહીંયાથી ડાંગ સુધી અમે આ યાત્રા કરીએ છીએ. પણ દરેક ટુકડીનું છેલ્લું ગામ જુદું જુદું છે, એક જ ગામ નથી કે અમે એક ગામમાં આ યાત્રા કરીએ છીએ.
મેડમ, સરદારભાઈ વલ્લભભાઈ પટેલે કેટલા રાજ્યોનું આખું સંગઠન એક એક એકીકરણ કર્યું હતું?
હમ આ તો જે છે કે એમનો જે ધ્યેય છે, ગાંધીજી અને રચનાત્મક કાર્યક્રમોને ધ્યાનમાં રાખીને સ્વાવલંબી ગામ થકી સર્વ સર્વાંગીણ વિકાસ તરફ જે લક્ષ્ય રાખી છે, એ ગુજરાત વિદ્યાપીઠ આ વર્ષે સ્મરણ, સ્નાતક અને સરદાર પટેલ અને સંકલ્પ સ્વદેશી એવા વિવિધ ઉદ્દેશ્ય સાથે છ દિવસની એ સ્વાવલંબન યાત્રાનું જે આયોજન હાથ ધર્યું છે એ પૂર્ણ કરશે.
Thank you.